નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. સુબીર તાલુકાના જુનેશ્વર ગામે ખ્રિસ્તી સમાજ દ્વારા આયોજિત આત્મિક જાગૃતિ કાર્યક્રમમાં હિન્દુ સંગઠન દ્વારા હોબાળો. પોલીસે અગ્નિવીર સંગઠનના મહેન્દ્રસિંહ રાજપુરોહિત સહિત 11 લોકોની કરી અટકાયત. સુબીર તાલુકામાં આવેલ જુનેર ખાતે ખ્રિસ્તી સમાજ દ્વારા 3 દિવસીય આત્મિક જાગૃતિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ડાંગ જિલ્લાના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અગ્નિવીર હિન્દુ સંગઠનના મહામંત્રી મહેન્દ્રસિંહ રાજપુરોહિતના જણાવ્યા મુજબ આધ્યાત્મિક જાગૃતિના કાર્યક્રમ હેઠળ ધર્મ પરિવર્તન કરવામાં આવે છે. પોલીસના જણાવ્યા મુજબ આ કાર્યક્રમમાં એવી કોઈ પ્રવૃત્તિ ન હોવાથી મંજૂરી આપવામાં આવી હતી અને જેના કારણે લઈ વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે રાજપુરોહિત સહિત 11 જણાની અટકાયત કરવામાં આવી છે. ગુજરાતના અમદાવાદમાં ચંડોળા તળાવ તોડી પાડવાની તૈયારી. વાત જો કરવામાં આવે તો અમદાવાદમાં મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા આ વિસ્તારની અંદર બુલડોઝર ચાલવાની તૈયારી થઈ ચૂકી છે, જેને ચંડોળા તળાવ કહેવામાં આવે છે, ચંડોળા ઝીલ પણ કહેવામાં આવે છે. ત્યાં 50 જેસીબી, 36 ડમ્પર અને લગભગ 2000 પોલીસના કાફલા સાથે મહાડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દસરા ટેકરી વિસ્તારમાં આવેલા સરકારી અનાજના ગોડાઉનની ઉપર દોરવામાં આવેલા ભીંતચિત્રો કદાચ કોઈકને ના ગમ્યા હશે કે શું, થોડા સમય અગાઉ જ દોરવામાં આવેલા ભીંતચિત્રો ઉપર હાલ તો સફેદ ચૂનો મારી દેવામાં આવ્યો છે, એટલે કદાચ નવા પાછા ભીંતચિત્રો દોરવામાં આવશે અને એનું ટેન્ડર, એનો કોન્ટ્રાક્ટ કોઈકને મળશે અને એમાંથી કદાચ કટકી મળે તો કોઈ નવાઈની વાત નથી. બાકી હાલ જ દસરા ટેકરી વિસ્તારની અંદર આવેલા સરકારી અનાજના ગોડાઉન ઉપર ભીંતચિત્રો દોરવામાં આવ્યા હતા, એની ઉપર અચાનક જ સફેદ ચૂનો મારી દેવામાં આવ્યો છે. Shri Sathya Sai cooperative housing service society લિમિટેડના સભ્યો દ્વારા 23 તારીખે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કમિશનર મહાનગરપાલિકાને અને 29 તારીખે એમના દ્વારા સવારે 8:30 કલાકે આખરે કોઈ જ નિર્ણય નહીં આવતા એ ટેન્કર માલિકને ટેન્કર લઈ જતા અટકાવવામાં આવ્યા હતા. વાત જો કરવામાં આવે તો આ સત્યસાઈ કોઓપરેટિવ સોસાયટીની અંદર એક વ્યક્તિ રહે છે જે પોતાના ખાનગી બોરનો ઉપયોગ જે ખરો એ વ્યવસાયિક ધોરણે કરે છે અને પોતાના બોરમાંથી રોજનું 25થી 30 હજાર લીટર એટલે કે રોજના 15થી 20 ટેન્કર જે ખરા પાણીના ત્યાંથી લાવ લઈ જાવ કરે છે, જેના કારણે લઈ અને બોર જે ખરા આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોના એ સુકાઈ ગયા છે, લોકોને પાણી માટે બલખા મારવા પડ્યા છે અને આ વ્યક્તિ પોતાના ટેન્કર દ્વારા પાણી બહાર પહોંચાડે છે, જેનો વ્યવસાય કરે છે. જે સંદર્ભે રજૂઆત કરવા છતાં પણ કોઈ યોગ્ય નિર્ણય ન આવતા આખરે આજરોજ એમણે સવારે 8:30 કલાકે રસ્તો રોકવો પડ્યો હતો, ટેન્કર માલિકને અટકાવવો પડ્યો હતો. જોકે સામે એમના પરિવાર દ્વારા આ સોસાયટીના સભ્યોને ધમકી પણ આપવામાં આવી હતી. વેસ્માથી કાળાકાછા ગામને જોડતા માર્ગનું ખાતમુહૂર્ત જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે કરાયું. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના નેશનલ હાઈવેથી કાળાકાછાને જોડતા વર્ષો જૂના કાચા રસ્તામાંથી પાકા રસ્તાનું કામ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત 97.60 લાખના ખર્ચે મંજૂર થતાં આજરોજ જલાલપુર વિધાનસભાના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી બોટલ તથા ટીન બિયર મળી કુલ નંગ 971 કે જેની કિંમત થાય છે 2,51,094 રૂપિયા તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 10,52,094ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી અને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ. પકડાયેલા આરોપીની અંદર તેજસ ઈશ્વરભાઈ ધીરુભાઈ પટેલ, જે ટ્રાવેલ્સનો ધંધો કરે છે, એને ઝડપી પાડવામાં આવ્યો છે. કન્યાશાળા 6ના શિક્ષિકા લલિતાબેન ટંડેલને વિદાયમાન અપાયું. નગર પ્રાથમિક કન્યાશાળા નંબર 6 નવસારીના શ્રીમતી લલિતાબેન ટંડેલ 37 વર્ષ 9 મહિનાના અધ્યાપન બાદ શાળામાં સેવા નિવૃત્ત કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર સીઆરસી કોઓર્ડિનેટર ચંદુભાઈ આહિરના અધ્યક્ષ સ્થાને આ યોજાયેલા કાર્યક્રમની અંદર આચાર્ય કોકિલાબેન પટેલે કુમકુમ તિલક કરી શ્રીફળ અને શાલ ઓઢાવી શિક્ષિકાનું સન્માન કર્યું હતું. શાળા સ્ટાફે પણ ફૂલ અને સ્મૃતિ ભેટ અર્પણ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી અને પ્રાર્થના પ્રીતિબેનના શાબ્દિક સ્વાગતથી કરાઈ હતી.
આયુષ્યમાન ભારત દિવસ, આરોગ્ય ક્ષેત્રે અગ્રેસર નવસારી જિલ્લા તંત્ર. એનએફએએસના લાભાર્થીઓ અંતર્ગત આયુષ્યમાન ભારત યોજના આ પીએમજે કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા. સમગ્ર રાજ્યમાં નવસારી જિલ્લાની પ્રશંસનીય કામગીરી. આયુષ્યમાન ભારત યોજના હેઠળ નવસારી જિલ્લો આરોગ્ય વિભાગની સરાહનીય કામગીરી. નવસારી જિલ્લામાં આ વર્ષે એ પોલિસી 9 અંતર્ગત રૂપિયા 63 કરોડના ખર્ચે 29,000થી વધુ દર્દીઓને અપાઈ નિઃશુલ્ક સારવાર. ગત વર્ષે પોલિસી 8 અંતર્ગત 87 કરોડના ખર્ચે 38,000થી વધુ દર્દીઓને યોજનાનો લાભ અપાયો હતો. નવસારી જિલ્લામાં કુલ પીએમજે કાર્ડના 7 લાખથી વધુ લાભાર્થીઓ. વિજલપુરના રહેવાસી દંપતીએ મેળવ્યો આયુષ્યમાન કાર્ડનો લાભ. પત્નીના કાનનું ઓપરેશન અને પતિના મોઢાના કેન્સરની સર્જરી તદ્દન થઈ નિઃશુલ્ક. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 93% તો સાંજ દરમિયાન 58% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ભર ઉનાળાની ઋતુમાં ગરમાળાનો પીળા ફૂલોથી સાપુતારા બન્યું સોનેરી. ઉનાળામાં સૂકા વૃક્ષોની વચ્ચે ગરમાળાના વૃક્ષો અદ્ભુત નજારો. હાલ ઉનાળાની ઋતુ ભરપૂર બહારમાં ચાલી રહી છે, ત્યારે ગિરિમથક સાપુતારાના માર્ગોની આસપાસ લગાવવામાં આવેલા ગરમાળાના વૃક્ષો પીળા રંગના ફૂલોથી લચી પડ્યા છે. આ ફૂલોની તેજસ્વી પીળી રંગની ચાદર જાણે પ્રકૃતિએ ઓઢી હોય, અદ્ભુત નજારો સર્જાયો છે. તીવ્ર તાપમાન વચ્ચે આ ખીલેલા ફૂલો વાતાવરણમાં એક પ્રકારની શીતળતા અને આહલાદક અનુભવ કરાવી રહ્યા છે. ડાંગમાં આકરી ગરમીનું મોજું યથાવત. જિલ્લાના ગામડાઓમાં કમોસમી વરસાદ બાદ ફરી તાપમાનમાં વધારો નોંધાયો. ડાંગ જિલ્લામાં રવિવારના રોજ આકરી ગરમીનું મોજું ફરી વળ્યું હતું, જેના કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ડાંગ જિલ્લાના ત્રણેય તાલુકામાં તાપમાનમાં પારો ઊંચો નોંધાયો હતો. સુબીર અને આહવામાં તો ગરમીનો પારો 43 ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચી ગયો હતો, જ્યારે વઘઈમાં પણ લોકો 42 ડિગ્રી સેલ્સિયસનો તાપમાન અનુભવી રહ્યા હતા. વઘઈ નિઃશુલ્ક નેત્ર યજ્ઞમાં 275 લોકોની આંખ વિના મૂલ્યે તપાસવામાં આવી. 55ને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવશે. સ્વર્ગસ્થ ગોવિંદભાઈ ગોપાલજી પટેલ, સ્વર્ગસ્થ વાલીબેન ગોવિંદભાઈ પટેલ તથા સ્વર્ગસ્થ તુષારભાઈ વલ્લભભાઈ પટેલ આફવા તેમજ સ્વર્ગસ્થ મગનભાઈ કલ્યાણજીભાઈ પટેલ અને શાંતાબેન મગનભાઈ પટેલના સ્મરણાર્થે વલ્લભભાઈ પટેલ તથા ભારતીબેન વલ્લભભાઈ પટેલના સૌજન્યથી વઘઈ ખાતે વિનામૂલ્યે યોજાયેલ નેત્ર યજ્ઞને વલ્લભભાઈ પટેલ, ઠાકોરભાઈ નાયક, ગમનભાઈ પટેલ, સુરેશભાઈ દેસાઈ, વીણાબેન દેસાઈ વગેરે ઉપસ્થિત રહી અને સંપૂર્ણ કર્યો હતો.
માનવ રોગ નિવારણ મંડળના સૌજન્યથી છીણમ ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો, જેમાં 182 લોકોએ લાભ લીધો. 102 લોકોને વિનામૂલ્યે ચશ્મા આપવામાં આવ્યા. માનવ રોગ નિવારણ મંડળના સૌજન્યથી સ્વર્ગસ્થ રમેશભાઈ વસી અને સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ વસીના સ્મરણાર્થે છીણમ સેવા સહકારી મંડળીના પટાંગણમાં નિઃશુલ્ક યોજવામાં આવેલા નેત્રયજ્ઞને યોગેશભાઈ નાયક, વિરેન્દ્રભાઈ દેસાઈ, ઠાકોરભાઈ નાયક, જયસિંહભાઈ રાઠોડ, ગિરીશભાઈ દેસાઈ, દલુભાઈ આહિર, લઈભાઈ વસી વગેરેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જલાલપુરના કૃષ્ણપુર ખાતે જમીન પર દબાણ કરનારાના સમર્થનમાં ગામ તાલુકાના મોટા માથાઓ દ્વારા જમીન માલિકને ધમકી. દબાણ કરનાર અને ધમકી આપનારાઓ વિરુદ્ધ જમીન માલિક દ્વારા જલાલપોર પોલીસને લેખિત અરજી કરી જવાબદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની માંગ. જલાલપોર તાલુકાના કૃષ્ણપુર ખાતે નળફળિયામાં રહેતા પ્રકાશભાઈ નાનુભાઈ ટંડેલ જલાલપોર પોલીસ સમક્ષ એક લેખિત રજૂઆતમાં તેમના ભાઈ અને પરિવાર અને અન્યો તેમને ધાકધમકી આપી તેમની જગ્યા પડાવી લેવા માંગતા હોવાનું જણાવી તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગણી કરી છે. દર વર્ષની જેમ નિરંકારી મિશન દ્વારા 24 એપ્રિલના રોજ બાબા ગુરુબચન સિંહજીની પવિત્ર સ્મૃતિમાં માનવ એકતા દિવસની ઉજવણી પ્રેમ અને ભાઈચારાની ભાવનાને ઉજાગર કરતા શ્રદ્ધા અને આધ્યાત્મિક ભાવનાઓથી ભરપૂર વાતાવરણમાં કરવામાં આવી. આ દિવસ માત્ર પવિત્ર સ્મરણનો અવસર નથી, પરંતુ માનવતા, સૌહાર્દ અને એકત્વની ભાવનાઓનો આત્મિક સંગમ છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
શ્રી માતા વૈષ્ણવ દેવી પરિવાર દ્વારા પ્રતિવર્ષ માતા વૈષ્ણવદેવીના દર્શન માટે નજીવા ખર્ચે લોકોને લઈ જવામાં આવે છે, પણ આ વખતે એમના પરિવાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે 31 કન્યાઓને ફ્રીમાં માતા વૈષ્ણવદેવીના દર્શન કરાવવામાં આવશે. તો એ દરમિયાન કન્યાઓની સંખ્યા વધી જતાં આખરે આશાપુરી મંદિરમાં જઈ અને માતાજીના ચરણોમાં ચિઠ્ઠી મૂકવામાં આવી. એમાં 31 કન્યાઓના નામ લેવામાં આવ્યા અને આયોજનની અંદર મહેશભાઈ, પ્રશાંતભાઈ, ચક્ષુભાઈ, ટંડેલભાઈ, રાકેશભાઈ અને સેવકો દ્વારા ખૂબ જ સારી સેવા આપવામાં આવે છે અને આવી યાત્રા પ્રતિવર્ષ થાય છે અને આવી યાત્રા આવતી 17મી જુલાઈના રોજ પણ નવસારીથી કટરા જવા માટે રવાના થશે.
તારીખ 26/4/2025ને સરદાર હાઇટ્સ પ્રીમિયમ લીગ રાત્રિ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાયેલ, જેમાં બજરંગ 11 ટીમ વિજેતા થઈ અને શિવ 11 ટીમ રનર્સઅપ થઈ. બજરંગ 11 ટીમના કેપ્ટન સુરેશભાઈ રાઠોડ અને શિવ 11 ટીમના કેપ્ટન ધનરાજભાઈ કુંવર હતા અને આ ક્રિકેટ ટીમમાં ભાગ લેનાર જસ્ટ do it ટીમના કેપ્ટન પ્રણયભાઈ રાજપૂત અને મહાદેવ 11 ટીમના કેપ્ટન શૈલેષભાઈ પટેલ અને એમની આખી ટીમો પણ સ્પર્ધામાં ભાગ લઈ મનોરંજન પૂરું પાડવામાં આવ્યું હતું. 12 વર્ષની અંદરની ઉંમરના માટે પણ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં રણવીર 11 ટીમનો વિજય થયો હતો અને ધ્રુવ 11 ટીમ રનર્સઅપ રહી હતી. હેમાલી ઇંગ્લિશ પ્રાઇમરી અને મોડર્ન ઇંગ્લિશ સેકન્ડરી સ્કૂલ દંગલ ગર્લ તરીકે પ્રખ્યાત મુસ્કાન સિંહ રાજપૂત બની રાજ્યકક્ષાએ વિજેતા. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0 2025-26 રાજ્યકક્ષા કરાટેની રમતનું આયોજન પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ, આણંદ ખાતે થયું હતું, જેમાં હિમાલય ઇંગ્લિશ પ્રાઇમરી અને મોડર્ન ઇંગ્લિશ સેકન્ડરી સ્કૂલના કરાટેના રમતવીરોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળા પરિવારનું નામ રોશન કર્યું હતું, જેમાં આ શાળાની વિદ્યાર્થીની મુસ્કાન સિંહ રાજપૂત અંડર 17માં ઉત્કૃષ્ટ પ્રદર્શન આપી ત્રીજો ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે પ્રતિવર્ષ આમ તો રેલી તથા બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવે છે, પણ જે આ વખતે જમ્મુ કાશ્મીરની અંદર આતંકી હુમલો થયો, જેને લઈ અને આ વખતે મૃતક આત્માઓની શાંતિ માટે તેમજ ઘાયલ થયેલા જે વ્યક્તિઓ છે એ જલ્દી સારા થઈ જાય, સાજા થઈ જાય એ માટે એક શાંતિ હવનનો યજ્ઞ કરવામાં આવ્યો હતો, જે રામજી મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેની અંદર જિલ્લા પ્રમુખ ધનંજયભાઈ ભટ્ટ પ્રાસંગિક વાતો કરી. આ સભામાં રાજેશભાઈ શર્મા, માજી સૈનિક જયંતિભાઈ નાયક, ડૉક્ટર શર્મા, નરસિંહભાઈ સવાણી, સાજન ભરવાડ, મહેશભાઈ જોશી, જીતેન્દ્ર પટેલ, રામજીભાઈ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ આશીર્વચન આપ્યા હતા અને વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
જલાલપોર તાલુકાના ડાભેલ ગામમાં કેમ થઈ વીજળી ડૂલ? કારણ માત્ર એટલું જ કે એક ટ્રક નંબર GJ 05 BX 5055ના ચાલકે અકસ્માત સર્જ્યો. ડાભેલ રોડની બાજુમાં લોખંડના વીજપોલની સાથે પોતાની ટ્રક અથડાવી કર્યો અકસ્માત. અકસ્માત સર્જાવાના કારણે ડાભેલ ગ્રામની અંદર વીજ પુરવઠો ખોરવાયો. ટ્રક ચાલકે ગફલતભરી રીતે હંકારી અને વીજપોલ સાથે અથડાવી અને વીજપોલને ધરાશાયી કરતા વીજળી થઈ ડૂલ. વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર અકસ્માત સર્જાતા વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. એટલું જ નહીં પણ ડીજીવીસીએલના કર્મચારીઓને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી વીજ પુરવઠો પાછો પુનઃ કાર્યરત કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી. જો કે વીજ પોલ ધરાશાયી થવાના કારણે આજ મોડી રાત સુધી વીજળી આવશે એવી શક્યતાઓ માનવામાં આવી રહી છે.
સાપુતારા પોલીસ મથક હદ વિસ્તારમાં સાપુતારા પોલીસ ટીમનું સઘન ચેકિંગ, પરપ્રાંતીય લોકોની ચકાસણી હાથ ધરવામાં આવી, દસ્તાવેજ ચકાસવામાં આવ્યા. પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કડક વલણ દાખલ કર્યું છે અને પરપ્રાંતીય અને ઘૂસપેઠિયાઓને ખદેડી મૂકવા માટે તજવીજ હાથ ધરાઈ છે, તો ત્યારે સાપુતારા પોલીસે પણ ટીમો બનાવી સઘન ચેકિંગ કર્યું હતું અને લોકોના દસ્તાવેજોની ચકાસણી કરી હતી અને ખાસ કરીને બાંગ્લાદેશી અને રોહિંગ્યા લોકોને ખદેડવા માટે પોલીસે સઘન ચેકિંગ કરી દસ્તાવેજો ચકાસી, રેસ્ટોરન્ટ, હોટલો, રિસોર્ટ તમામની અંદર એમણે તપાસો કરી હતી અને ત્યાં કામ કરતા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. મહુવર ગ્રામ પંચાયતના સરપંચ અને માજી તલાટી વિરુદ્ધ ગ્રામ પંચાયતના સભ્યની રાવ. ગુજરાત તકેદારી આયોગ સમક્ષ કરાયેલી અરજીમાં સરપંચ અને તલાટી દ્વારા મિલીભગતમાં ગેરરીતિ આચરાઈ હોવાનો આક્ષેપ. મહુવર ગ્રામ પંચાયતના 12 સભ્ય પૈકી 8 સભ્યો દ્વારા ગામના સરપંચ અને માજી તલાટી વિરુદ્ધ રાજ્ય તકેદારી આયોગ સમક્ષ અરજી કરવામાં આવી હતી, જેમાં ગામમાંથી કચરાના નિકાલ સહિતના કેટલાક કામોમાં મોટા પાયે ગેરરીતિનો આક્ષેપ કરી આ અંગે તપાસ કરી પગલાં લેવાની માંગણી કરવામાં આવી હતી. આ અરજીને પગલે જિલ્લા કચેરીમાં બનાવવામાં આવેલી સમિતિ તપાસ માટે મહુવર ગ્રામ પંચાયત ખાતે આવી હતી. નવસારીના અધિક નિવાસી કલેક્ટર યોગરાજસિંહ ઝાલા દ્વારા 17 નાયબ મામલતદારોનો બદલી હુકમ થયો હતો. ખેરગામ તાલુકા મામલતદાર સેવા સદનમાં 27મી મે 2020થી નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા સેહુલ પટેલની ચીખલી સર્કલ ઇન્સ્પેક્ટર તરીકે બદલી થતાં કચેરીના તમામ સભ્યોએ તેમની કાર્યશૈલીથી પ્રભાવિત થઈ ભાવભીની વિદાય આપી શુભકામનાઓ પાઠવી હતી. ખેરગામ મામલતદારની જગ્યા ખાલી હોય તેનો હવાલો સંભાળતા સેહુલભાઈને વાંસદા મામલતદાર લક્ષ્મણ ચૌધરીએ ખેરગામનો કાર્યભાર સંભાળી મુક્ત કર્યા હતા.